મારું નામ છે કનુભાઈ ભીખાભાઈ ભરવાડ, નાણાવટી ચોક, rajkot, એકસો પચાસ રિંગ રોડ. અમારો જે મચ્છ ગ્રુપ નાણાવટી ચોકમાં દસ વર્ષથી કાર્યક્રમ કરી છીએ અમે. ત્યારે અમારા ગ્રુપ સર્કલના ટોટલ એકાવન જણા છે અત્યારે. ત્યારે નોખી નોખી જગ્યાએ કાનુડાની મૂર્તિ છે, દ્વારકાધીશનું મંદિર બનાવ્યું છે, કેદારનાથનું મંદિર બનાવ્યું છે અમે, તે પર્વત બનાવેલો છે. ત્યારે બહુ સારું બનાવેલું છે અમે. અત્યારે ઓછામાં ઓછા ત્રીસ દિવસ થઈ ગયા ટોટલ. થર્મોકોલનું બનાવેલું છે, આખું થર્મોકોલ શીટનું બનાવેલું છે.
કોઈ કારીગર અહીંનો જ હતો કે બહાર?
ના ના, અહીંના જ કારીગર હતા આપણા મોમેડિયનના ભાઈ હતા, એને બનાવેલું છે. બહુ સરસ કામ હતું ભાઈનું. અહીંયા આગળ કેદારનાથ બનાવેલું છે, થર્મોકોલનું બનાવેલું છે. દ્વારકાધીશનું મંદિર એ થર્મોકોલનું બનાવેલું છે. મૂર્તિ છે કાનુડા રાધા કૃષ્ણની, ઝૂંપડી બનાવેલી છે આપણે અહીં કણે. દર વર્ષે અલગ અલગ વસ્તુ બનાવી છે મેં અહીં કણે. હજુ દસ વર્ષ થઈ ગયા કમ્પ્લીટ. આજે આ બેટું દસમું વર્ષ છે અમારું અત્યારે. ફાળામાં ગ્રુપ સર્કલનો ફાળો જેની ઈચ્છા પ્રમાણે દેવાની, કોઈ જબરજસ્તી વસ્તુ કઈ નહીં, કોઈ નહીં. મારો ગ્રુપ સર્કલનો પૈસો.